નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ સામાજિક વિજ્ઞાનનો આજે ત્રીજો દિવસ છે, એટલે કે ચોવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કેટલા હાજર રહ્યા છે, ગેરહાજર રહ્યા છે, મેરિટ કેટલા સુધી પહોંચી શકે છે, સેફ ઝોન કેટલો છે, તો તમામ વાતો આપણા વિડીયોમાં કરશું. તો જે પ્રથમ દિવસ હતો એમાંથી બસોમાંથી એકસો તેતાળીસ હાજર હતા અને સત્તાવન ગેરહાજર હતા. જે બીજો દિવસ છે એમાંથી બસો ઓગણચાળીસ હાજર હતા અને આ રીતે કુલ એકસો ને એકસઠ ગેરહાજર હતા. હવે ત્રીજા દિવસની વાત આપણે કરીએ તો આજની વાત કરી લઈએ તો એકસો ને ચોર્યાસી ઉમેદવારોએ ઓપન કેટેગરીમાં પસંદગી ઉતારી છે. બાર જણાએ, જે બાર ઉમેદવારો છે એમણે એસસી કેટેગરીમાં લીધું છે. ત્યારબાદ છ જણાએ એસટી કેટેગરીમાં લીધું છે. પચીસ જણાએ આજે ઓબીસી કેટેગરીમાં પસંદગી કરી છે. સાત જણા ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કરી છે. તો આ રીતે આજે જે જિલ્લા પસંદગીમાં ચારસો ઉમેદવારો બોલાવેલા, એટલે કે છસો એકથી હજાર સુધીના ઉમેદવારો હતા, તો એમાંથી બસો ચોત્રીસ જણાએ આજે જિલ્લા પસંદગી કરી છે. અને આ રીતે જે કુલ ગેરહાજરનો આંકડો આજનો છે એ એકસો ને છાસઠ છે. તો આજે ગેરહાજર કેટલા છે? એકસો ને છાસઠ. તો આ રીતે કુલ એક હજારમાંથી ત્રણસો ને બ્યાસી ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. તો જે ગેરહાજરનો આંકડો છે અહીં તમે જોઈ શકો છો, ત્રણસો ને બ્યાસી છે, બરાબર. તો હવે કુલ જગ્યાઓ કેટલી બાકી રહી છે એની વાત કરી લઈએ તો ઓપનમાં હજુ પણ ત્રણસો ને ત્રેપન જગ્યાઓ બાકી છે. તો આ રીતે જે રીતે ભરાઈ રહી છે, તો ગઈકાલે પણ ઓપનની જગ્યાઓ ભરાઈ હતી, તો ગઈકાલે જે આંકડો હતો આનાથી ઓછો હતો, આજે વધારે છે. તો હવે આવતીકાલે છેલ્લો દિવસ છે જિલ્લા પસંદગીનો, તો પ્રથમ રાઉન્ડનો છેલ્લો દિવસ છે. એનો મતલબ એ છે કે ઓપનની જગ્યાઓ હજુ પણ ખાલી રહેશે, તો નવો રાઉન્ડ આવશે. એસસી કેટેગરીની બહાર ભરાઈ છે તો એસસી કેટેગરીનો પણ નવો રાઉન્ડ આવશે. એસટી કેટેગરીનો નવો રાઉન્ડ આ જે ભર બીજો રાઉન્ડ છે એમાં કદાચ ના આવી શકે, પરંતુ જે ત્રીજો રાઉન્ડ છે એસટી કેટેગરી માટે સ્પેશિયલ હોઈ શકે છે, તો બીજા રાઉન્ડમાં પણ ખોલશે જ એસટી કેટેગરીનું. પછી જે ઓબીસી કેટેગરીની ત્રણસો તેતાળીસ જગ્યાઓ ખાલી છે, તો એમના માટે પણ નવો રાઉન્ડ આવશે જ. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પણ એકસો તોતેર જગ્યા ખાલી છે, તો એના માટે પણ નવો રાઉન્ડ આવી રહ્યો છે. તો આ રીતે હજુ પણ એક હજાર ચારસો ને છાસઠ જગ્યાઓ ખાલી છે. તો આ રીતે બારસો જગ્યા માટે નવો રાઉન્ડ આવશે, આવશે ને આવશે. તો જે ભરતીની પ્રક્રિયા છે એ ચાળીસ ટકા કામગીરી પૂર્ણ થઈ છે, હજુ સાઠ ટકા કામગીરી બાકી છે. તો એનો મતલબ એવો છે કે ત્રણેક રાઉન્ડ સામાજિક વિજ્ઞાનના બની શકે છે. તો કેટલા સુધી પહોંચે છે આપણે જોઈએ તો આ રીતની પરિસ્થિતિ છે.
કુલ જગ્યાનો ડેટા તમે જોવા માંગતા હો તો અહીંથી જોઈ શકો છો. તો જે ઓપન કેટેગરી છે એની જગ્યાઓ આઠસો એકાવન, એસસીની સત્તાણું, એસટીની પાંચસો સત્યાવીસ, ઓબીસીની ત્રણસો અઠ્ઠાણું, ઈડબ્લ્યુએસ કેટેગરીની બસો નવ છે. તો જે કેટેગરીની જગ્યાઓ છે એ ધીમે ધીમે ભરાઈ રહી છે. તો એ તમારા માટે ખૂબ સરસ મજાનું ચિત્ર છે, ખૂબ ફાયદાવાળું છે. તો જેટલી કેટેગરીની જગ્યાઓ ઓછી ભરાય છે એટલા વધારે ઉમેદવારોનો સમાવેશ થશે. તો આ રીતની પરિસ્થિતિ છે. તે ઉપરાંત આજે જે જગ્યા ભરાઈ છે એની આપણે વાત કરીએ તો આપણે જિલ્લાવાર કેટલી જગ્યાઓ ખાલી છે એની વાત કરી લઈએ તો જે અમદાવાદ સિટી છે ત્યાં ચૌદ જગ્યા એસટી કેટેગરીની ખાલી છે, કુલ ચૌદ ખાલી છે. જે વડોદરા છે ત્યાં ચોસઠ જગ્યા એસટી કેટેગરીની ખાલી છે, ત્રણ જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરીની ખાલી છે અને પંદર જગ્યાઓ જે છે એ ઓબીસીની ખાલી છે, ચોસઠ એસટીની છે. તો આ રીતે બ્યાસી જગ્યા ખાલી છે, બરાબર. રાજકોટની વાત કરીએ તો કોઈ જગ્યા ખાલી નથી. સુરતમાં એક જગ્યા એસસી કેટેગરીની બાકી છે, ચૌદ જગ્યાઓ ઓબીસીની બાકી છે, ઈડબ્લ્યુએસની એક બાકી છે, કુલ સોળ બાકી છે. ત્યારબાદ જે આપણે ખેડા છે તો ખેડાની આપણે વાત કરીએ તો એક જગ્યા બાકી છે ઈડબ્લ્યુએસ કેટેગરીની. આણંદની વાત કરીએ તો ચાર જગ્યા ઓપનમાં બાકી છે, ઓગણચાળીસ એસટીમાં બાકી છે, આઠ ઈડબ્લ્યુએસમાં બાકી છે. તો કુલ હજુ એકાવન જગ્યાઓ બાકી રહી છે. પંચમહાલની વાત કરીએ તો ઓપનમાં કોઈ જગ્યા ખાલી નથી, એસસીમાં પણ નથી. એસટી કેટેગરીમાં એકસો સાઠ જગ્યાઓ રહી છે, ઈડબ્લ્યુએસમાં પંદર જગ્યા રહી છે. તો આ રીતે એકસો ને પંચોતેર જગ્યા ખાલી છે. આપણે દાહોદની વાત કરીએ તો એકસો ને અડત્રીસ જગ્યાઓ ઓપનમાં બાકી છે, એસસીમાં સત્યાવીસ જગ્યા બાકી છે, એસટીમાં બાસઠ બાકી છે, ઓબીસીમાં એકસો એક બાકી છે, ઈડબ્લ્યુએસમાં અડત્રીસ બાકી છે. તો કુલ ત્રણસો છાસઠ જગ્યા બાકી છે. સાબરકાંઠામાં કોઈ જગ્યા નથી. ત્યારબાદ જૂનાગઢમાં પણ કોઈ જગ્યા નથી. પોરબંદરમાં એક જગ્યા બાકી રહી છે એસસી કેટેગરીની. મહેસાણામાં કોઈ જગ્યા નથી. પાટણમાં બે જગ્યાઓ એસટી કેટેગરીની છે, ત્રણ જગ્યાઓ ઈડબ્લ્યુએસની છે. તો કુલ પાંચ જગ્યાઓ બાકી રહી છે. ત્યારબાદ આપણે ભાવનગરની વાત કરીએ તો ચાર ઓપનની જગ્યા બાકી છે, ચૌદ એસસી કેટેગરીની બાકી છે, એસટીની ચાર બાકી છે, ઓબીસીની બાવીસ બાકી છે, ઈડબ્લ્યુએસની અગિયાર બાકી છે. તો કુલ પંચાવન જગ્યાઓ બાકી છે. જામનગરની વાત કરીએ તો ત્રણ એસસી કેટેગરીની બાકી છે, તો કુલ ટોટલ ત્રણ બાકી છે. અમરેલીમાં ત્રણ જગ્યા એસસી કેટેગરીની છે, એક જગ્યા એસટીની છે, ઓબીસીની કોઈ બાકી નથી, ઓપનની પણ બાકી નથી, ઈડબ્લ્યુએસ કેટેગરીની તેર છે, તો કુલ સત્યાવીસ બાકી છે. ત્યારબાદ કચ્છમાં કોઈ જગ્યા ખાલી નથી. ભરૂચની વાત કરીએ તો ત્રણ જગ્યાઓ એસસીમાં બાકી છે, ત્રાણું જગ્યાઓ જે છે એ એસટીમાં બાકી છે, બાવીસ ઓબીસીમાં બાકી છે, તેર ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે, તો કુલ એકસો ને એકત્રીસ જગ્યા બાકી છે. નર્મદા જિલ્લામાં ઓગણપચાસ ઓપનમાં બાકી છે, એસસી એસટીમાં કોઈ જગ્યા ખાલી નથી, ઓબીસીમાં સુડતાળીસ છે, ઈડબ્લ્યુએસમાં બાર છે, તો એકસો આઠ જગ્યા બાકી છે. વલસાડમાં પાંચ જગ્યા એસસી કેટેગરીની બાકી છે, ચૌદ ઓબીસીની છે, બે ઈડબ્લ્યુએસની છે, ટોટલ એકવીસ બાકી છે. ની વાત કરી લઈએ તો બનાસકાંઠામાં પાંસઠ જગ્યાઓ ઓપનમાં બાકી છે, છ જગ્યાઓ એસટીમાં બાકી છે, ચૌદ જગ્યા ઈડબ્લ્યુએસમાં બાકી છે, તો કુલ પંચ્યાસી જગ્યા બાકી છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો બે જગ્યા એસસી કેટેગરીમાં બાકી છે, કુલ ટોટલ બે બાકી છે. ગાંધીનગરમાં કોઈ ખાલી નથી. ડાંગમાં એક જગ્યા એસસીની છે, દસ જગ્યાઓ ઓબીસીની છે, બે ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, એસટીમાં કોઈ ખાલી નથી, કુલ તે તેર બાકી છે. તાપીમાં પાંચ જગ્યાઓ ઓબીસીની બાકી છે, ઈડબ્લ્યુએસની એક છે, તો કુલ છ બાકી છે. અરવલ્લીમાં કોઈ જગ્યા ખાલી નથી. ગીર સોમનાથમાં પણ કોઈ ખાલી નથી. દ્વારકાની વાત કરીએ તો છ ઓપનની જગ્યા છે, છ એસસીની છે, બે એસટીની છે, કુલ આઠ જગ્યા ઈડબ્લ્યુએસની છે, તો કુલ બાવીસ જગ્યાઓ બાકી છે. મહીસાગરની વાત કરીએ તો અઠ્ઠાવન એસટી કેટેગરીમાં છે, સાત ઓબીસીમાં છે, સાત ઈડબ્લ્યુએસમાં છે, તો કુલ બોતેર જગ્યા બાકી છે. મોરબીમાં બે જગ્યા એસસીની છે, એક એસટીની છે, કુલ ત્રણ જગ્યા બાકી છે. બોટાદમાં કોઈ જગ્યા ખાલી નથી. તે ઉપરાંત છોટાઉદેપુરમાં સત્યાસી જગ્યા ઓપનની બાકી છે, એસસીની કોઈ બાકી નથી, એસટીની પણ કોઈ નથી, છ્યાસી ઓબીસીની છે, ઈડબ્લ્યુએસની ઓગણીસ છે, કુલ એકસો બાણું જગ્યા બાકી છે. તો આ રીતે જિલ્લાવાર કુલ જગ્યાની આપણે વાત કરીએ તો ઓપનની ત્રણસો ત્રેપન છે, એસસીની ઇઠ્યોતેર છે, એસટીમાં પાંચસો છ છે, ઓબીસીમાં ત્રણસો ને તેતાળીસ રહી છે, ઈડબ્લ્યુએસમાં એકસો એકોતેર રહી છે, તો કુલ એક હજાર ચારસો ને એકાવન જગ્યાઓ ખાલી રહી છે. હવે આપણે નગર એરિયાની વાત કરીએ, સિટી એરિયાની વાત કરીએ તો અમદાવાદમાં કોઈ જગ્યા ખાલી નથી. વડોદરામાં એક જગ્યા એસટી કેટેગરીની છે, રાજકોટમાં કોઈ ખાલી નથી, સુરતમાં એક એસટી કેટેગરીની છે, ભાવનગરમાં કોઈ જગ્યા ખાલી નથી, જામનગરમાં પણ નથી, ઉપલેટા પણ ખાલી થઈ ગયું છે, એટલે કે પેક થઈ ગયું છે, ભરાઈ ગયું છે. જેતપુરમાં પણ તમામ જગ્યાઓ ભરાઈ છે. નડિયાદમાં એક એસટી કેટેગરીની છે, આણંદમાં કોઈ જગ્યા ખાલી નથી, ઊંઝામાં પણ નથી, સિદ્ધપુર નગરપાલિકામાં પણ નથી, બોટાદ મહાનગરપાલિકામાં પણ કોઈ જગ્યા નથી, મહુમાં મહુવામાં એક જગ્યા ઈડબ્લ્યુએસની છે, અમરેલી પણ ભરાઈ ગઈ છે, અંજારમાં પણ નથી, ભરૂચમાં સાત જગ્યાઓ એસટીની છે, અંકલેશ્વરમાં ત્રણ જગ્યા એસટી કેટેગરીની છે, નવસારીમાં નથી, ગાંધીનગરમાં એક ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યા બાકી રહી છે. તો આ રીતે કુલ જે જગ્યાઓ છે એ ત્રણસો ત્રેપન બાકી રહી છે ઓપનની, ઇઠ્યોતેર એસસીની છે, પાંચસો ઓગણીસ એસટી કેટેગરીની છે, ત્રણસો તેતાળીસ ઓબી ઓબીસીની છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની એકસો તોતેર જગ્યાઓ છે. તો આ રીતે કુલ એક હજાર ચારસો ને છાસઠ જગ્યાઓ રહી છે. હવે આપણે મેરિટ સેફ ઝોન કેટલા સુધી પહોંચે છે એની વાત કરી લઈએ.
તો હજાર સુધીના ઉમેદવારોને બોલાવી લીધા છે, એટલે કે જનરલમાં જેનો મેરિટ ક્રમાંક હજાર છે એમને બોલાવી લીધા છે. તો આ રીતે હજાર સુધીનાનો વારો પૂર્ણ થયો છે. તો તોતેર પોઈન્ટ તેતાળીસ પંચોતેર સુધીનાનો સુધીના બધાનો વારો આવી ગયો છે. તો એમાંથી ઓબીસીના પાંચસો ને ચોવીસ જણ છે. ત્યારબાદ જે એસસી કેટેગરી છે એના એકસો ને અગિયાર જણનો વારો આવી ગયો છે. ત્યારબાદ જે એસટી કેટેગરી છે એમનો ત્રેપન જણનો વારો આવી ગયો છે, એટલે કે જનરલમાં મળી ગયું છે અને કેટેગરીમાં પણ લીધું છે દસેક ઉમેદવારે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બસો ને સડત્રીસ જણનો વારો આવી ગયો છે. તો આટલા જે ઉમેદવાર છે એમને મળી ગયું છે, બરાબર. હવે આપણે સેફ ઝોનની વાત કરી લઈએ તો કેટલા સુધી પહોંચે છે? તો સૌપ્રથમ ઓપનના સેફ ઝોનની આપણે વાત કરી લઈએ તો હજાર સુધીના બધાનો વારો આવી ગયો છે. તો એનો મતલબ એ છે કે હજારથી હજુ પણ ત્રણસો ને ત્રેપન જગ્યાઓ ખાલી છે, તો તેરસો ને ત્રેપન જણાનો વારો શ્યોર આવશે. તો જે ઓપન કેટેગરી છે એમને આપણે સેફ ઝોનની વાત કરીએ તો તેરસો ને ત્રેપન નંબર સુધીના સેફ ઝોનમાં પહોંચી ગયા છે. એનો મતલબ એ છે કે બોતેર પોઈન્ટ એંશી વીસ સુધીના ઓપનમાં મળી શકે છે જો લેવા માંગતા હોય તો. આ સેફ ઝોન હજુ પણ આવતીકાલે અપડેટ થશે. પચીસમીનો છેલ્લો દિવસ સામાજિક વિજ્ઞાન માટે છે, તો આપણે વળી અપડેટ આપશું. તો એસસી કેટેગરીના એકસો અગિયાર જણ લાગી ગયા છે અને હજુ ઇઠ્યોતેર લાગશે, તો એકસો ને નેવ્યાસી સુધી સેફ ઝોનમાં છે. મત એકસો નેવ્યાસીનો મતલબ છે એસસી કેટેગરીમાં બોતેર પોઈન્ટ પંચોતેર મેરિટ સુધીના બધા જ સેફ ઝોનમાં છે, સુરક્ષિત છે, એમને શ્યોર મળી જશે. તો જનરલ કેટેગરીમાં નંબર છે તેરસો ને નેવ્યાસી, જે એસસી છે એમાં એકસો નેવ્યાસી નંબર સુધીના શ્યોર ફાઇનલ છે. આપણે એસટી કેટેગરીની વાત કરીએ તો એકતાળીસ જણને ઓપનમાં લઈ લીધું છે, હજુ પાંચસો ને ઓગણીસ જગ્યા બાકી છે, તો પાંચસો ને સાઠ નંબર સુધીના સેફ ઝોનમાં છે. તો પાંચસો સાઠનો મતલબ છે સડસઠ પોઈન્ટ સિત્યોતેર સત્યાવીસ મેરિટ સુધીના સેફ ઝોનમાં છે. જનરલમાં એસટી કેટેગરીનો આઠ હજાર એકસો ને એકવીસ મેરિટ નંબર હોય એમને મળી જશે. તો સેફ ઝોનનું જે મેરિટ છે સડસઠ પોઈન્ટ સિત્યોતેર પહોંચી ગયા છે. તો આપણે અનુમાન છાસઠ લગાવ્યું છે. તો આપણા જે જૂના અનુમાનના વીડિયો છે એ પણ તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. હવે ઓબીસીની આપણે વાત કરી લઈએ તો ઓબીસીના પાંચસો ને ચોવીસ આ છે અને ત્રણસો ને તેતાળીસ જગ્યાઓ આ છે, તો આઠસો ને સડસઠ નંબર સુધીના સેફ ઝોનમાં પહોંચી ગયા છે. તો મેરિટ ક્રમાંક આઠસો ને સડસઠ, તો આઠસો સડસઠનો મતલબ છે બોતેર પોઈન્ટ સડત્રીસ સુધીના સેફ ઝોનમાં પહોંચી ગયા છે, એટલે કે એમની નોકરી સુરક્ષિત છે, એમને મળી જશે, બરાબર. તો ઓબીસી કેટેગરીમાં બોતેર પોઈન્ટ સડત્રીસ પાંત્રીસ સુધીના. હવે ઈડબ્લ્યુએસ કેટેગરીની આપણે વાત કરી લઈએ તો ઓબીસી કેટેગરીમાં જનરલ નંબર એક હજાર સાતસો ને અગિયાર અને કેટેગરીમાં બો નંબર આઠસો ને સડસઠ, મેરિટ બોતેર પોઈન્ટ સડત્રીસ પાંત્રીસ, બરાબર. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બસો સડત્રીસ જણને મળી ગયું છે, બરાબર. ઓપન અને કેટેગરીમાં જેમાં લેવું હોય એમાં હજુ એકસો ને તોતેર જગ્યાઓ ખાલી છે. તો સેફ ઝોનની આપણે વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચારસો ને દસ મેરિટ ક્રમાંક જેનો છે એ સેફ ઝોનમાં પહોંચી ગયા છે. તો આપણે જોઈ લઈએ કેટલા સુધી પહોંચે છે. ચારસો દસનો મતલબ છે બોતેર પોઈન્ટ ચોત્રીસ અઠ્યાસી, બરાબર. હવે તમે એક વસ્તુ અહીં નોંધી હશે કે મેરિટ ક્રમાંક જે અટક્યું છે બોતેર પોઈન્ટ એકસઠ જેવું, તો એનાથી આ નીચે આવી રહ્યા છે. તો એનો મતલબ એ છે કે નવો રાઉન્ડ શ્યોર આવી રહ્યો છે અને જ્યાં સુધી ઓપનની જગ્યા છે ત્યાં તમારે બધાને નિશ્ચિત રહેવાનું છે. ઓપનની જગ્યાઓ જ્યારે ભરાઈ જશે ત્યારે કેટેગરીનું ફટાફટ ચાલુ થશે. તો હજુ તો ગેરહાજર રહેશે, ઓપનની જગ્યાઓ છે ત્યાં સુધી તમે સુરક્ષિત છો. નવો રાઉન્ડ પણ આ ટૂંક સમયમાં આવી જશે. તો હવે આ રીતની મેરિટ પોઝિશન છે. હવે આપણે ચૌદસો ને છાસઠ જગ્યા બાકી છે અને એક હજાર જે ઉમેદવારો છે એમને લઈ લીધું છે, તો છવ્વીસો ને છાસઠ સુધીના પણ આ રીતે ગણી શકે છે. પણ એમાં કેટેગરીના લીધે અમુક કેટેગરીની જગ્યા ઓછી હોય તો ના પણ મળે એવું બને, પરંતુ આપણે એની વાત નથી કરવાની. તો કેટેગરી વાઇઝ સેફ ઝોનની વાત કરી દીધી છે, ઓપનની પણ કરી દીધી છે. તો આ રીતની પોઝિશન છે. હવે ગણિત વિજ્ઞાનની આપણે વાત કરી લઈએ તો જ્યારે સામાજિક વિજ્ઞાન બાદ ભાષાઓનું પહેલી તારીખે પૂર્ણ થાય છે તો છવ્વીસમી તારીખે વચ્ચે રજાઓ આવે છે સત્યાવીસમીથી બે સુધી. તો અમુક ગાંધીનગર લેવલે રજા ના હોય જાહેર, તો એના લીધે નવરાત્રિની રજાઓ અગાઉ એટલે કે છવ્વીસ તારીખે તમે ગણિત વિજ્ઞાનના કંઈક ન્યૂઝ આવે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. છવ્વીસે ના આવે તો જે છેલ્લે ઓગણત્રીસ ત્રીસ છે આની નજીક આવી શકે છે. એટલે કે જ્યાં ભાષાઓની કામગીરી પૂર્ણ થાય છે તો એના બે ત્રણ દિવસ અગાઉ આવી જશે, તો ભાષાની સાથે સાથે ભાષાનું કામગીરી પૂર્ણ થાય છે પછી ગણિત વિજ્ઞાન પણ ચાલુ થશે. તો એવી આપણે આશા રાખીને બેઠા છીએ. તો આ રીતની પ્રોસેસ છે. આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. વીડિયો પસંદ પડે તો લાઇક આપવામાં જરાય કંજુસાઈ ના કરતા, સાથે કોમેન્ટ પણ કરતા રહેજો. વીડિયો સારો લાગે, મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ પણ કરી શકો છો. આપ સૌનો આભાર. Thank you very much.